જેકેટ, બેગ કે પેન્ટની ચેઇન વારંવાર ખરાબ થઈ જાય છે? ઝિપર પર આ વસ્તુ લગાવી દો, તરત થઈ જશે રિપેર. બેગથી લઈને પેન્ટ સુધી ઘણી વસ્તુઓમાં ચેઇન ખરાબ થઈ જવાની સમસ્યા વારંવાર થાય છે. જો તમે આ વસ્તુઓમાં લાગેલી ઝીપર વારંવાર ખરાબ થવાની સમસ્યાથી કંટાળ્યા હોય તો અમે અહીં તમને ખૂબ જ સરળતાથી ઝીપને ઠીક કરતી ટ્રિક્સ વિશે જણાવી રહ્યા છીએ. બેગથી લઈને પેન્ટ સુધી ઘણી બધી વસ્તુઓમાં ઝીપ એટલે કે ચેઇન લાગેલી હોય છે. તેને ખોલવી બંધ કરવી ખૂબ જ સુવિધાજનક હોય છે, પરંતુ ઘણીવાર તે ખરાબ થઈ જાય છે અને તેના કારણે સામાન બેકાર થઈ જાય છે. તેવામાં શું કરવું જોઈએ? આમ તો તમે તેને ટેલર પાસે જઈને ઠીક કરાવી શકો છો, પરંતુ ક્યારેક છેલ્લી ઘડીએ ઝીપ ખરાબ થઈ જાય તો તમારી પાસે કોઈ ઓપ્શન નથી બચતો. તેથી આજે અમે તમને કેટલીક એવી ટ્રિક્સ વિશે જણાવી રહ્યા છીએ જે ખરાબ થયેલી ઝીપને ખૂબ જ જલ્દી અને સરળતાથી રિપેર કરી શકે છે. એક, ઝીપ પર ઓલિવ ઓઇલ લગાવો. જો તમારી ચેઇન ખરાબ થઈ ગઈ હોય કે જામ થઈ ગઈ હોય તો તેને રિપેર કરવા માટે તેના પર ઓલિવ ઓઇલ લગાવો. તેના માટે તમે ઇયરબડનો ઉપયોગ કરી શકો છો. ઇયરબડને ઓલિવ ઓઇલમાં ડુબાડીને ચેઇન પર લગાવી દો. આવું કરવાથી તેલ ફેલાશે નહીં અને તે જગ્યાએ સરળતાથી પહોંચી જશે જ્યાં ચિકાશ ઓછી થઈ ગઈ છે. બે, ક્રેયોન કલર યુઝ કરો. ચેન ખરાબ થઈ ગઈ હોય તો તેને રિપેર કરવા માટે તમે બાળકોના ક્રેયોન કલર યુઝ કરો છો. તેના માટે તમારે તેને ફક્ત ચેનના રનર પર ઘસવાનું છે. ક્રેયોનના બદલે તમે મીણબત્તીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્રણ, વેસલીન યુઝ કરો. જો તમારી પાસે વેસલીન હોય તો તમે તેને ઝીપર અને તેના રનર પર લગાવી દો. આવું કરવાથી ઝીપરને ખૂબ જ સરળતાથી રિપેર કરી શકાય છે. તેના માટે ઇયરબડને વેસલીનમાં ડુબાડીને તેને ઝીપરની આસપાસ સારી રીતે લગાવીને મૂકી દો. બે મિનિટ પછી ચેઇનને ઉપર નીચે કરો. તમે જોશો કે ચેઇન સારી રીતે કામ કરવા લાગી હશે.